પાલામાંથી મને પાલભાઈ જો કોઈ કર્યો હોય તો કોંગ્રેસે કર્યો છે, બાકી માણસ માપવાના મશીન તો છે નહીં, માણસ માપવાના મશીન જ નથી. મને દાખલા તરીકે લીમડે બાંધીને માર્યો છે, હું નથી ગયો. શું કામ નથી ગયો? તમારે તાકાત હોય એટલી ડરાવો, અમે ડરવાના નથી, અમે લડવાના છીએ.
આખી જે રેલી નીકળી રહી છે, આદિવાસી વિસ્તારમાંથી નીકળી રહી છે, ખેડૂતોના પ્રશ્ને પણ કોઈ ચર્ચા થશે કે નહીં થાય?
અમે આજે ખેડૂતોના જે પ્રશ્નો, જે ગુજરાતના જમીન માપણી જે સૌથી મુશ્કેલ પ્રશ્ન છે, ભાઈ ભાઈ વચ્ચે ઝેર ઊભું કરાવનાર જે ખોટી ભૂલ ભરેલી જમીન માપણી જે પાંચ પચીસ એમના લોકોને ફાયદા માટે, એમના લોકોને મળતિયાઓને ગૌચરને ખરાબાઓ જમીન માપણીના માધ્યમથી આપવા માટેની જે વાત છે એના મુદ્દાઓ, ગૌચરો જે ગાયબ થયા છે એ, અને ખાસ કરીને ગુજરાતની અંદર છેલ્લા ચાર વર્ષની અંદર પાંત્રીસ હજાર કરોડનો જે પાક વીમો ચવાઈ ગયો, ખવાઈ ગયો, ભ્રષ્ટાચાર થયો છે, એ મુદ્દાઓને લઈ અને અમારી ગાડીની અંદર સૂત્રો લખી અને આજે અમે ભારત યાત્રામાં ગઈકાલથી જોડાયા છીએ. અને એ જ મુદ્દાઓને ગુજરાતના ખેડૂતોને જે સૌથી વધારે મુશ્કેલી છે આ મુદ્દાઓને છે, અને એને વાત રાહુલજી પણ આ વાત ક્યાંક ને ક્યાંક લેશે.
વારંવાર વિધાનસભામાં બી એ સવાલ આવે છે કે જે જમીનો છે જે ઉદ્યોગપતિઓને આપી દેવામાં આવે છે, સરકારી ખરાબા હોય ઉદ્યોગપતિઓને આપી દેવામાં આવે છે.
આજે ગઈકાલે જ જામનગરની અંદર એક ટ્રસ્ટે લગભગ પાંચસો પરિવારની માગણી કરી કે અમે વર્ષોથી ત્યાં ખરાબામાં રહીએ છીએ. જામનગર કલેક્ટરને જઈને આવેદન પણ આપ્યું કે જેવી રીતે તમે જામનગરની અંદર એક ઉદ્યોગપતિને લગભગ સાત હજાર હેક્ટર જગ્યા જે તમે આપી છે મફતના ભાવે, એવી જ રીતે અમને ખેડૂતોને જે અમે વર્ષોથી બાપદાદાના સમયથી મકાન બનાવીને રહીએ છીએ, મકાન પૂરતી જગ્યા આપો. જો સરકાર ખેડૂતલક્ષી હશે, ગ્રામ્ય જીવનલક્ષી હશે, તો સરકારી પાંચસો પરિવારોને જમીન આપશે. અને જો ઉદ્યોગપતિ લક્ષી હશે, જેમ ઉદ્યોગપતિને તો સાત હજાર હેક્ટર જગ્યા મફતમાં આપી જ છે, અદાણીને ત્યાં આપી છે અઢી લાખ હેક્ટર જગ્યા કચ્છમાં, તો એવી જ રીતે અહીંયા ક્યાંક ને ક્યાંક આપશે. જો નહીં હોય તો સાબિત થઈ જશે, હમણાં જ ખબર પડી જશે અઠવાડિયાની અંદર સરકાર ઓર્ડર કરે છે કે નથી કરતી. નહીં કરે તો સમજી શકવાનું કે આ સરકાર જે ગ્રામ્ય જીવન ખેડૂત લક્ષી નથી, આ સરકાર માત્ર પાંચ પચીસ ઉદ્યોગપતિઓ લક્ષી છે.
છેલ્લે દ્વારકાની એક વાત કરવામાં આવે તો જમીન વિવાદ હતો ને એ પૂરો થયો ને પછી કોંગ્રેસના નેતાનું ભાજપમાં જવાનું થયું.
હવે એના વિશે એમણે પણ સ્પષ્ટતા કરી છે. તમે નવજીને એને પ્રશ્ન પણ પૂછ્યો છે. લોકોમાં પણ અત્યારે એને એ મુદ્દાને લઈને, એ વાતને લઈને લોકોમાં પણ ચર્ચા છે અને બહુ બધા સારી રીતે સમજે છે કે કોણ શું કામ ભાજપમાં જાય છે. દાખલા તરીકે તમે, હું માનું છું ત્યાં સુધી મુળુભાઈની જ વાત કરો છો, તો મુળુભાઈની પાર્ટીએ બે વખત વિધાનસભાની ટિકિટ આપી, લોકસભાની ટિકિટ આપી અને તેમ છતાંય પાર્ટીએ જે કંઈ કરવું પડે, જિલ્લા પંચાયતના એને શું કહે ચેરમેન પણ બનાવડાવ્યા. અને પછી આજે પોતાના સ્વાર્થ ખાતર જ્યારે જાય, તમારે જવું હોય તો સ્વેચ્છાએ જાઓ, અમે ના નથી પાડતા, કોઈ ના ના પાડી શકે, દેશની અંદર સ્વતંત્રતા છે, પણ જાઓ ત્યારે માત્ર અને માત્ર ત્યાંથી જે સ્ક્રિપ્ટ આપતા આપવામાં આવે એ સ્ક્રિપ્ટ મુજબ તમે બોલી અને તમે તમારી જે માતૃ સંસ્થા હતી એ સંસ્થાને બદનામ કરવાના તમને અધિકાર નથી.
તો કોંગ્રેસ શું આપવાનું જે ખૂટી રહ્યું છે, જે નેતાઓ જઈ રહ્યા છે, એમપી એમએલએ, આટલા વર્ષ સુધીનું રાજકારણ, તો એવું તો કઈ વસ્તુ ખૂટી ગઈ?
દાખલા તરીકે હું ગામડામાં જન્મો છું, મને પાલાથી ઓળખે છે લોકો. પાલામાંથી મને પાલભાઈ જો કોઈ કર્યો હોય તો કોંગ્રેસે કર્યો છે. હવે પાલભાઈ થયા પછી મારામાં કંઈક આવી જાય, મને એવું લાગે કે મારું સ્વમાન ઘવાય છે, મારું સ્વમાન અણાય છે. પણ હવે તું પાલો હતો એ ભૂલી જા ને, એ કેમ ભૂલી ગયો છો? તું પાલો હતો એમાંથી પાલભાઈ થયો છે, તારું માન સમાન સ્વમાન ક્યાં હતું? પાલા સુધી હતું. એમાંથી પાલભાઈ જે કર્યો છે એ પાર્ટીએ કર્યો છે, પાર્ટીએ તને મોટો કર્યો છે એટલા માટે કે પેલા ટિકિટ આપી, ટિકિટ આપ્યા પછી તમને જીતાડ્યા છે. જીતાડ્યા કોને? પાર્ટીના કાર્યકર્તાઓએ જીતાડ્યા છે. જ્યારે હું ભૂલી જાઉં કે હું પાલો હતો અને પાલભાઈ છું, મારું પાલભાઈનું સ્વમાન નથી જળવાતું, ત્યારે મારે વિચારવું જોઈએ કે હું પાલો જ હતો. જો આ વિચારતા થઈ જાય લોકો, બાકી માણસ માપવાના મશીન તો છે નહીં, માણસ માપવાના મશીન જ નથી. એટલે ક્યારે લોભ લાલચ અને એનાથી વધારે જે ભય, મને દાખલા તરીકે લીમડે બાંધીને માર્યો છે, હું નથી ગયો, શું કામ નથી ગયો મને ખબર છે, મને યાદ આવી જાય. જ્યારે જ્યારે આવો વિચાર આવે ને ત્યારે મને યાદ આવે કે હું પાલો હતો એમ. પાલામાંથી હું પાલભાઈ મને પાર્ટીએ કર્યો છે, એટલે હું માર સહન કરી લઉં, ડરાવે કઈ વાંધો નહીં, તમારે તાકાત હોય એટલી ડરાવો, અમે ડરવાના નથી, અમે લડવાના છીએ.